દેશવાસીઓ, ફરી એકવાર ઠંડી, માવઠા અને વાવાઝોડા માટે થઈ જજો તૈયાર. બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલું ખૂંખાર, ભયંકરને તોફાની દિત્વા નામનું વાવાઝોડું હાલ ધીમે ધીમે નબળું પડતું જોવા મળી રહ્યું છે. તેમ છતાં પણ આ વાવાઝોડું નાલ્લોરના ક્ષેત્રથી ચેન્નઈ, પોંડુચેરીના ક્ષેત્રથી વિજયવાડાના સંપૂર્ણ ક્ષેત્રની અંદર, તંજાવુરના તટીય ક્ષેત્રથી કોયમ્બતુર, તિરુનમવેલીના ક્ષેત્રથી શ્રીલંકાના સંપૂર્ણ વિસ્તારની અંદર પોતાની તોફાની અસર દર્શાવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, બંગાળની ખાડીના વિસ્તારથી લઈને અત્યારે દક્ષિણીય ભારતના તટીય વિસ્તારની અંદર આ વાવાઝોડું ભૂક્કા કાઢીને હવે ધીમે ધીમે નબળું પડતું જોવા મળી રહ્યું છે. વાવાઝોડાની અસરોને લઈને અત્યારે બંગાળની ખાડીના તટીય ક્ષેત્રની અંદર 70થી લઈને 80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આંધી, તુફાન, વંટોળ જેવો તોફાની પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે તમે અત્યારે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી પણ જોઈ શકો છો, આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર હજી પણ વાવાઝોડાનો ભયંકર ઘેરાવો બનતો જોવા મળી રહ્યો છે, જેની અસરોને લઈને હવે પછી પોંડુચેરી, ચેન્નઈ, નાલોર, બેંગલુરુ અને મંગલુરુના વિસ્તારની અંદર પણ આગામી 48 કલાક માટે ભર શિયાળા દરમિયાન વરસાદના ખતરાને લઈને હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. બંગાળની ખાડીના દરિયામાંથી આગળ વધેલી સિસ્ટમ શ્રીલંકાના વિસ્તારોની અંદર વાવાઝોડું બનીને ત્રાટક્યા બાદ ત્યાંથી આગળ વધીને અત્યારે તામિલનાડુના વિસ્તારની અંદર આ વાવાઝોડું ભૂક્કા કાઢતું જોવા મળી રહ્યું છે. આમ અનેક પ્રકારના નવા નવા વાવાઝોડા બંગાળની ખાડી, અરબી સમુદ્રના વિસ્તારની અંદર સક્રિય બનતી નવી નવી વરસાદીય સિસ્ટમોની અસરોને ધ્યાનમાં રાખતા ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર પણ હવે પછી આગામી 5થી 7 દિવસની અંદર મોટા પલટાવ આવવાની સાથે વાદળ છવાયું વાતાવરણ રહેવાને લઈને અને ગુજરાતમાં હળવું માવઠું થવા અંગે નવી આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, તમામ ગુજરાતવાસીઓ ખાસ જાણી લેજો, આગાહીકાર અંબાલાલ પટેલની ગુજરાતમાં વરસાદ, વાવાઝોડા અને હવે પછી માવઠાના સંકટને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયામાંથી આવી રહેલા વરસાદીય સિસ્ટમના સ્ટ્રફ લાઇનના ઘેરાવા અત્યારે ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપરથી પસાર થતા જોવા મળી રહ્યા છે, જેની કારણે ગુજરાતનું સતત હવામાન બદલાઈ રહેલું જોવા મળી રહ્યું છે. સાથે સાથે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર આ સિસ્ટમની હજી પણ ઘાત ઘેરાયેલી જોવા મળી રહી છે અને જેના કારણે રોજને રોજ સિસ્ટમનું જોર હવે ગુજરાત ઉપર પોતાની તીવ્ર અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે, જેના કારણે ગુજરાતની અંદર વરસાદીય મોડલ અને અનેક પ્રકારના વરસાદીય સિસ્ટમની ગતિવિધિઓની અંદર હવે પછી વરસાદ અને માવઠાનું રીતસરનું ભયંકર જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે. અત્યારે તમે લાઈવ જોઈ શકો છો, દક્ષિણીય ભારતના દરિયાઈ કાંઠાના વિસ્તારથી બંગાળની ખાડીના સંપૂર્ણ વિસ્તારની અંદર કાળા ડિબાંગ વાદળોના ઝુંડ છવાઈ રહેલા જોવા મળી રહ્યા છે. હવે પછી ગુજરાતના હવામાનની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ ગુજરાતમાં ડબલ ઋતુનો અહેસાસ જોવા મળવાનો છે, જેમાં વહેલી સવારની રાત્રિ દરમિયાન ભયંકર ઠંડી તો ગુજરાતમાં બપોર દરમિયાન હળવી ગરમીનો અહેસાસ થતો જોવા મળવાનો છે. અત્યારે ઉત્તરીય ભારતના વિસ્તારની અંદર કાશ્મીરના વિસ્તારથી લેહ લદાખના વિસ્તાર અને હિમાલયના વિસ્તારની અંદર માઇનસ અત્યારે 27 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે. આમ અત્યારે ઉત્તરીય ભારતના વિસ્તારની અંદર ભયંકર બરફવર્ષા અને હિમવર્ષાનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યાંથી આવી રહેલા ભેજયુક્ત પવન સાથે સાથે અત્યારે રાજસ્થાનના વિસ્તારની અંદર સક્રિય બનેલા નવા સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને લઈને ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર આગામી 4થી 5 દિવસની અંદર હવે કંઈક નવાજૂની થવાની મોટી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, અરબી સમુદ્રના દરિયામાંથી આવતા તોફાની ભેજયુક્ત પવનો ગુજરાત સાથે ટકરાતા જોવા મળી રહ્યા છે. 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અત્યારે ગુજરાતની અંદર તોફાની પવનોની અવર જવર વધી રહેલી જોવા મળી રહી છે. મિત્રો, તમે જોઈ શકો છો, વર્લ્ડ મેટાલોજીકલ ઓર્ગેનાઇઝેશન દ્વારા હવે પછી બંગાળની ખાડીના દરિયામાં તોફાની હલચલો સક્રિય થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીના તટીય ક્ષેત્રમાં સક્રિય બનેલું દિતવા નામનું વાવાઝોડું હવે પછી નબળું પડીને વેલ માર્ક લો પ્રેશર એરિયાની અંદર પરિવર્તિત થતું જોવા મળી રહ્યું છે, જેની અસરોને લઈને અત્યારે તામિલનાડુના દરિયાઈ કાંઠાના વિસ્તારથી પોંડુચેરીના તટીય ક્ષેત્રની અંદર હજી પણ ભયંકર હલચલો સક્રિય બની રહી છે. સાથે સાથે દરિયાના ઊંડાણવાળા વિસ્તારની અંદર આ સાયક્લોનિક સર્ક્યુલેશનનું તીવ્ર પરિભ્રમણ વધતું હોય તેમ 7.6 કિલોમીટર દરિયાના લેવલથી અંતે અત્યારે આ વેલમાર્ક લો પ્રેશરનો ઘેરાવો ભયંકર અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. સાથે સાથે અરબી સમુદ્રના વિસ્તારની અંદર હળવાથી લઈને હવાનું હળવું દબાણ સક્રિય બનતું હોય તેમ અનેક વિસ્તારોમાં નવી નવી સિસ્ટમો સક્રિય બનતી જોવા મળી રહી છે, જેના કારણે અરબી સમુદ્રના દરિયાઈ કાંઠાના અનેક ક્ષેત્ર, લક્ષદ્વીપના વિસ્તાર અને માલદીવના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર પણ હવામાનની અંદર ઓચિંતાના પલટાવની શક્યતા દર્શાવવામાં આવી છે. તમે લાઈવ જોઈ શકો છો, બંગાળની ખાડીના તટીય ક્ષેત્રની અંદર અત્યારે વેલ માર્ક લો પ્રેશર સિસ્ટમનો મજબૂત ઘેરાવો સક્રિય બનતો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલું દિતવા નામનું વાવાઝોડું હવે પછી નબળું પડીને વેલમાર્ક લો પ્રેશર એરિયાની અંદર પોતાનું સ્વરૂપ બદલતું જોવા મળી રહ્યું છે, જેની અસર અત્યારે શ્રીલંકા, તામિલનાડુના વિસ્તારથી કેરળના વિસ્તારની અંદર, પોંડુચેરીના વિસ્તારથી નાલોરના વિસ્તારની અંદર, ભુવનેશ્વરના સંપૂર્ણ વિસ્તારની અંદર હજી પણ આ સિસ્ટમની ગતિવિધિઓ જોવા મળી રહી છે અને જેની અસરને લઈને બંગાળની ખાડીના વિસ્તારથી અરબી સમુદ્રના વિસ્તારોની અંદર અત્યારે સતત હલચલો સક્રિય બનતી જોવા મળી રહી છે. આમ આવી રહેલા હવામાનના મોટા પલટાવને લઈને ગુજરાતનું હવામાન પણ આગામી કલાકોની અંદર બદલાવાને લઈને નવી નવી શક્યતાઓ જાહેર કરવામાં આવી છે. દર્શક મિત્રો, ફરી એકવાર થઈ જજો સાવધાન. બંગાળની ખાડીના દરિયામાં તોફાની હલચલો વધતી જોવા મળી રહી છે. ગુજરાતની અંદર હવે પછી માવઠાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં તારીખો સાથે વરસાદ અંગે હવે નવી શક્યતાઓ દર્શાવવામાં આવી છે. ગુજરાતની અંદર શિયાળાની ઋતુની શરૂઆત થઈ ચૂકી છે. જો કે હવે અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયામાં બનેલા લો પ્રેશરના કારણે ઠંડીનું જોર હવે ધીમું પડતું જોવા મળ્યું છે. માવઠાની શક્યતાઓ અને ભેજવાળા વાતાવરણના કારણે શિયાળો જાણે વિલંબની અંદર પડ્યો હોય તેવું અત્યારે લાગી રહ્યું છે, પરંતુ હવે પછી છેલ્લા 24 કલાકની અંદર વાતાવરણમાં મોટો પલટાવ આવતો જોવા મળી રહ્યો છે, જેના કારણે સમગ્ર રાજ્યની અંદર ઠંડીના પ્રમાણમાં વધારો થતો જોવા મળી રહ્યો છે. ભારતીય હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી 24 કલાક દરમિયાન ગુજરાતનું હવામાન સૂકું રહેશે અને તાપમાનની અંદર કોઈ મોટા ફેરફાર નહીં જોવા મળવાને લઈને ખાસ શક્યતાઓ દર્શાવવામાં આવી છે. તમે જોઈ શકો છો, બંગાળની ખાડીનું દિતવા નામનું વાવાઝોડું નબળું પડીને અત્યારે વેલમાર્ક લો પ્રેશર એરિયાની અંદર પરિવર્તિત થતું જોવા મળી રહ્યું છે, જેની અસરને લઈને દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્ર એટલે કે કેરળના વિસ્તારથી પોંડુચેરી, તામિલનાડુના વિસ્તારની અંદર આંધી તુફાન વંટોળ સાથે હજી પણ જળબંબાકાર વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે અને દરિયાની અંદર સતત નવી નવી સિસ્ટમનું અત્યારે તોફાન વધી રહેલું જોવા મળી રહ્યું છે. જોકે કચ્છના ક્ષેત્રથી લઈને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં લઘુત્તમ તાપમાન અત્યારે સામાન્ય કરતાં નીચું જોવા મળી રહ્યું છે, જેને લઈને ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રની અંદર અત્યારે કડકડતી ઠંડીનો અનુભવ થતો જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ ઉત્તરીય ગુજરાતના ક્ષેત્રથી સૌરાષ્ટ્રની કચ્છના વિસ્તારોની અંદર અત્યારે તાપમાનની અંદર સામાન્યથી ઊંચું તાપમાન વધતું હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. જી હા દર્શક મિત્રો, હાડ થીજવતી કડકડતી ઠંડી માટે હવે ગુજરાતવાસીઓ થઈ જજો સાવધાન. હવામાન વિભાગ દ્વારા હવે પછી આગામી કલાકોથી લઈને આગામી દિવસોમાં શીતલહેરની સાથે કડકડતી ઠંડીને લઈને નવી આગાહી કરવામાં આવી છે. ડિસેમ્બરથી લઈને ફેબ્રુઆરી સુધી હાડ થીજવતી ઠંડી પડતી જોવા મળી શકે છે. મધ્યપ્રદેશના ક્ષેત્રથી લઈને ઉત્તર પૂર્વ મહારાષ્ટ્ર અને ગુજરાતના કેટલાક ભાગો, પંજાબ, હરિયાણા, દિલ્હીના ક્ષેત્રથી લઈને પૂર્વીય રાજસ્થાન, પશ્ચિમથી લઈને ઉત્તર પ્રદેશ અને તેલંગાણાના ભિન્ન ભિન્ન ક્ષેત્રની અંદર પણ અત્યારે શીતલહેરનો પ્રકોપ જોવા મળી રહ્યો છે. આ સાથે સાથે હવે પછી રાજસ્થાન ઉપર સક્રિય બનેલી સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી મજબૂત સિસ્ટમ ગુજરાતના હવામાનની અંદર મોટા પલટાવ લાવી શકે છે. આ સિસ્ટમની અસર હેઠળ ડિસેમ્બર મહિનાની શરૂઆતની સાથે ગુજરાત રાજ્યની અંદર કમોસમી વરસાદ એટલે કે માવઠું થવાની સંભાવના દર્શાવવામાં આવી છે. ત્યારબાદ ડિસેમ્બરની અંદર મધ્ય ભાગની અંદર પણ ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર માવઠાની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, તમે જોઈ શકો છો બંગાળની ખાડીના ઊંડાણવાળા ક્ષેત્રની અંદર અત્યારે સતત તોફાન વધી રહેલું જોવા મળી રહ્યું છે. અનેક ક્ષેત્રની અંદર અત્યારે તોફાની પવનોની તીવ્રતા સાથે હવામાનની અંદર મોટા પલટાવ આવી રહેલા જોવા મળી રહ્યા છે. આગાહીકાર હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલની હવે પછી ગુજરાતની અંદર નવી આગાહી કરવામાં આવી છે, જેમાં આંબાલાલ પટેલની તાજી આગાહી પ્રમાણે 4થી લઈને 8 ડિસેમ્બરની વચ્ચે એક નબળી પશ્ચિમીય વિક્ષેપ ગુજરાત ઉપર અસર દર્શાવતી જોવા મળવાની છે, જેના પરિણામે 5 તારીખથી લઈને 10 ડિસેમ્બર દરમિયાન રાજ્યની અંદર કેટલાક વિસ્તારની અંદર કમોસમી વરસાદને માવઠું થવાની સંભાવના દર્શાવવામાં આવી છે. 18થી લઈને 24 ડિસેમ્બરે એક વધુ શક્તિશાળી પશ્ચિમીય વિક્ષેપ આવવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે, જેના કારણે દરિયાની અંદર ભયંકર ઊંચા ઊંચા મોજા ઉછળતા જોવા મળી શકે છે. સાથે સાથે આ મજબૂત પશ્ચિમીય વિક્ષેપ સાથે બંગાળના ઉપસાગરની અંદર આગામી દિવસોની અંદર હવે પછી ડિપ્રેશન અને અરબી સમુદ્રની અંદર ભેજ મળીને સાયક્લોનિક સર્ક્યુલેશન બનાવતું જોવા મળવાનું છે, જે ગુજરાતની અંદર ફરીથી માવઠાનો યોગ સર્જાવશે, જેના કારણે જાન્યુઆરી મહિનાની અંદર પણ પશ્ચિમીય વિક્ષેપ આવશે, જેની અસરને લઈને 6 જાન્યુઆરી સુધી ગુજરાતની અંદર વાદળ છવાયું વાતાવરણ રહેવાની અને દરિયાની અંદર બની રહેલી નવી નવી સિસ્ટમોની અસરને લઈને માવઠાનો સતત ખતરો ગુજરાત ઉપર ટોળાતો જોવા મળી શકે છે.